હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જ હશે.
મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. ગાઈઝ, અમે કંઈક અલગ બ્લોગ બનાવવાના છે, કારણ કે કાળી જોરે પ્રેન્ક કરવાના છે. પ્રેન્ક કરશે અમારી ટમટમ બેન. તો ગાઈઝ, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કારણ ખબર નથી અમે બ્લોગ બનાવીએ છીએ.
અને
લોકો ઘરમાં છે, અમે બહાર છીએ. તો ગાઈઝ, કારી માથે આજે પ્રેન્ક કરવાનો છે, એટલા માટે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
કારી યારે બાંધવાનું છે.
બાય.
અરે કોઈક બીજા માથે પ્રેન્ક કર્યો આપણે શીતલી માથે.
એ વાત તો સાચી છે.
કેવો ખરાબ ભાઈ સારસ નંબરા.
માં ગયા ખાવાના કઈ થઈ ગયા.
Hello guys.
હાય ટકા, ટકા હાય, ટકા હાય, ટકા હાય.
No, no, no.
ટકા હાય.
No, not.
ટકા હાય, ટકા હાય.
હેલો ગાઈસ, અમે શીતલબેન ઉપર પ્રેન્ક કરવાનો છે, વૈશાલીબેન, ઓકે?
તને આવડે બનાવતા પ્રેન્કનો વિડીયો?
હા, હાલ બનાવીએ.
હા.
હવે હવે તો કંઈક વિચાર તો ખરી, તો બનાવીએ ને.
કેમ બનાવો એ તો હું તને કહું.
આ એનું શીખવાડ્યું તને.
ઈ શીખવાડશે, એને બધુંય આવડે છે, એ બધુંય શીખવાડશે. એકચ્યુઅલી પૂજાબેન ગોસ્વામીને બધુંય આવડતું હોય. જઈ કે છે અને આઈડિયો આપશે. આ પૂજાબેન, જણાવો, શું જણાવો? ક્યાં ગયા? ચાલો ચાલો, અહીંયા આવો. હા, પૂજાબેન, જણાવો.
આને કયો ને એડવાન્સ થઈ.
એને પતિદેવ સાથે વાત કરે છે. અમને કે પણ પ્રેન્કનો વિડીયો બનાવો છે, તમારી પાસે આઈડિયા હશે ને? પ્લીઝ અમને જણાવો ને. પ્લીઝ, તમે શરમાશો નહીં, તમે મને કયો.
ટપરીની છે હાવ.
ચાલો, શું બનાવવાનું છે?
તો ગાઈસ, અમે પ્રેન્કનો વિડીયો બનાવીએ છીએ, પણ એક વિચારીએ છીએ કે કેવી રીતના બનાવીએ. હવે ટમટમ કે ગાડીઓ આપે તો આપણે વિડીયો બનાવીએ અને વિડીયો શૂટ કરીએ છીએ. તો ટમટમ
અમે આઈડિયા તો પૂજાબેન પાસે જ માંગીશું, એની પાસે બધા આઈડિયા છે.
કારણ કે અમારે પાસે છે નહીં. ચાલો, આપણે પૂજાબેન પાસે જઈએ. હાલો ટમટમ.
પૂજાબેન, અમે પ્રેન્કનો વિડીયો બનાવો છે. પ્લીઝ પ્લીઝ, એક આઈડિયા પ્લીઝ પ્લીઝ. તમે હસો માં, હસ મત.
પગલી પ્યાર હો જાએગા કે તો ટમટમ.
આને સુનિતાનો પાય ક્યાંક મારી બારી ધ્યાન.
હસ મત પગલી.
ચાલ, એક પ્રેન્કનો વિડીયો બનાવો, સિરિયસલી વાત કરીએ છીએ. મસ્ત ઓકે, પ્લીઝ.
કારી કારી, ઓલો પ્રેમ વિડીયો બનાવે ગાંડી. બોલે.
મને એમ કારણ વગરનું ન બોલવું. વારતી તી ન્યાય હરિયું કરવા આવી.
ભાઈ કીધું.
શું કે? કોને? મને? હવે એને કે કોઈ હું આવે એક કપડું નહીં નાખવું, એને કે મોઢું નહીં નાખવું.
કે તો બહાર નીકળ્યો.
કે મારા મામાનું ઘર છે.
કે તો બહાર નીકળ કે.
તું ભરીને બહાર જા. તો હું શું કરવાને ભરીને જાઉં?
ये गुंगा काट रहा है, गुंगा बहुत बड़ा। બાંધવાનો મૂળ માર મૂળ ક્યાં ગયો? પુષ્પારાજ કે તો.
ये हाथी खा रहा है, बताओ એને.
તાર નથી ઉતારતે, મારું ઉતાર.
હું બોલું? એ વાહ, કામ કર રહી હે.
દેવું ભાઈ રમાડ તો, દેવું ભાઈ રમાડ તો. કીચી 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 કીચી.
હું આંગળા અડાડો બધાય એમ છોકરાને હા એમ કરો.
ડેવીને તો ધૂપવારો કરી દીધો.
ગાલમાં હું આંગળા અડાડે?
આમ કહી દેવું.
ગાલમાં નો અડાડાય એને, ગાલમાં ગાલમાં કુણા હોય ગાલ, એને અહીંયા અડાય આમ.
ના પડે અડવાની.
તો પણ ગાલમાં અડાય કઈ?
તો બધે અડી અમે.
બધે અડીએ.
જઈ દાંત કાઢે.
આ બધાયને પણ હાવ ગાલમાં.
તું ડેવીને કેમ અડવા દે, મને કેમ નથી અડવા દેતી એમ?
એ ડીંગુ એ તો કેવો બેઠો.
ચાલુ કર્યું.
હા.
તો હું બોલું તો બધું આવી છે. એવું નહીં કે રમાડ.
અહીંયા.
આ એ ગોટી, એ ગોટી દોદલી કે તે ગોટી
એ શીતલ ફઈ આવ્યા. શીતલ ફઈ કેતા દેવ પડતો નહીં.
ગોટી ગોટી. આમ આમ હરખો રાખીને છોકરાને પેલા રાખતા આવડે, આમ રખાય, આમ સીધો રખાય જો આમ.
તને લાયક આવડે રાખતા અહીંયા? હા, હું અમને છોકરા રાખતા નહીં આવડતા હોય, હાલી નીકળી હતી હાવ.
આવડે નહીં, આવડે નહીં છોકરા રાખતા.
હા, છોકરા રાખતા મને શીખવાડવા આવી, છોકરા રાખતા હાવામાં.
કા ભાઈ કે તો તારી માન તો બુદ્ધિ નો નાશ થયો એટલે છોકરા રાખતા નથી આવડતો કા ભાઈ?
તને લાયક બુદ્ધિ છે,
આજે તો આમ તૂટલું વરી જાય છોકરો, પણ આમ ન હોય, આમ હરખો રાખ બિચારાને.
સીધો છે, એમાં હું ન્યા વાંધો છે?
આ શું છે જો આમ તૂટલો હશે.
ખોરામાં હું તો.
આજે તો આમ કઈ તૂટલો હોય
હા, તને લાયક આવડે ન્યા છોકરા રાખતા. અમે છોકરા રમાડ્યા જ નહીં હોય કોઈ દી હાવ.
કે અમને રાખતા જ આવડે. આમ ભલે ન રાખતા હોય, અમને રાખતા આવડતા જ હોય.
હા, અમે હું કોઈ છોકરા જ નહીં રમાડ્યા હોય,
અમે ઘણા એના મોટા કર્યા, તારી જેમ નથી, પણ તું તો જો હાવ નવાઈ નો, તારે તો છોકરો છે.
અમે બધાય મોટા કર્યા.
હા, આમ ન હોય પણ કઈ મોટા કર્યા તો આ કે બોલા.
હા, જો તો ખરી છોકરાને હું ન્યા છોકરા રમાડવાના હોય એમ છોકરા રમાડીએ.
અમે રમાડ્યા, એવડા એવડા કર્યા જો અમારા બેનોના છોકરા છે.
હા, અમે હું છોકરા નહીં રમાડ્યા હોય, હોશિયારી થાય તેવી બધી.
તારો તો નવાઈ નો છે કા ભાઈ? હા,
હા, નવાઈનો તો અમારે જ નવાઈનો, અમારે નવાઈનો છે જ.
આનો તો નવાઈ નો છે કે તો દેવું.
હા, નવાઈનો મારા છોકરા નો દો ભલે તૂટ્યું વળી ગયેલો.
હા, અમારે ક્યાં આડું, તારો એકનો થોડો છે.
અમારે મારી એકલીનો જ છે, મારો છોકરો છે.
તમે જોઈ શકો છો આ પ્રેન્ક કરશું. કરી તો કાલી, કેમ કરશું? કરી તો કાલી.
એક જ વાર કરે, બીજી વાર ન હોય.
નહીં કરે ને ખબર પડે પ્રેન્ક.
ઓલી મેં ખાલી બ્લેન્કેટ મૂકવાનું કીધું ને તોય વહી ગઈ બોલી.
ઈ શીતલની છોકરી છે ગાંડી.
હા, કોને માયલું દીકુને? કોને માયલું? એ મમ્મી, મમ્મી ગાંડી છે, મમ્મી ગાંડી છે. એ દીકુને માલે કેમ માલે? એ ગોગાને ગોગો
આ કેમ ઉડ્યા?
ગોગો
આ કેમ ઉડ્યા?
ગોગો. ઓલો
હેલો, હવે હું વાંધી ને.
અહીંયા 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 બાજુમાં હોઈ જા, ઉપર હું તને શીખવાડું, તારે વિડીયો ઉતારવો ને. હા,
ઓલાની ટોપી તો ઉસી કર, કંઈક મોઢું તો કાળિયાનું દેખાવા દે મારા પાલિયાનું.
બસ આ હુઈ જા, આ હુઈ જા, આ હુઈ જા, એટલે બેના ફોટો મસ્ત આવે. આ હુઈ જા, આ હુઈ જા, પછી ફોટો મસ્ત આવે.
હુઈ જા માં, હુઈ જા, હાલ હુઈ જા. એને એમ કે હું ખીજાય એટલે હુઈ જા મારો દીકરો.
આમ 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 ફરી જા, કેમ મોટો ગોટો એમ આમ સીધો.
ઉભો રે ઓયમાં, હાલે મારો દીકરો.
હા
એમ ન હોય, આમ લઈ લે. બસ ઉભો રે.
હા, લાલ લો પછી આમ જોતો.
એટલે હા, નાનું નાનું બાલ
ઓલો છે, ઓલો છે, હા, બે કાસે કાઢી સારા.
એને નથી ગમતું. શું થઈ?
ડેવિલ પા.
નથી ગમતું? શું થઈ?
પકડી રાખ.
પણ તું એટલો બધો ન કર. સિપાહીની માય તો બધું ધીમે ધીમે પકડાય બાવ.